શ્રી આદિનાથ દિગંબર જૈન યુવા મંડળ દ્વારા તારીખ 15/8/2024 બ્લડ કેમ્પ રાખેલો છે, જે અમારે 650 પ્રભુજી છે. તેમજ સિવિલ કે સ્મીમેરમાં પીડિત પ્રભુજી હોય છે, જેને કોઈ વાલી વારસ કે પરિવાર નહીં હોય, તો એવા લોકોને આપણે બ્લડની જરૂર પડતી હોય છે. આમ તો બ્લડની જરૂર તો સારા માણસ કે કોઈ પણ શ્રીમંત માણસ હોય કે બિનવારસી હોય, દરેકને જરૂર પડતી હોય છે. એ કઈ ફેક્ટરી બનતી નથી, એ માનવી જ માનવીને કામ આવે છે, માનવી જ ઉપયોગી થાય છે. તો મારા બે હાથ જોડીને દરેક જ્ઞાતિ, દરેક પક્ષ, કોઈ બી માનવ હિતનું કામ કરવા આપણે જઈ રહ્યા છીએ, તો માનવી જ માનવીને કામ આવશે બ્લડ માટે. તો ખૂબ ખૂબ ધન્યવાદ દરેક વ્યક્તિને. જે સરનામું એમાં આપ્યું છે, પેમ્પલેટમાં જે કંઈ તમને કહેવામાં આવે છે ત્યાં હાજરી આપજો. શક્ય હોય તો પાંચ વ્યક્તિને લઈને આવજો, એમાં પણ તમને એનું પુણ્ય મળશે. આવવા દરેકને બે હાથ જોડી નમ્ર વિનંતી, આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર, ધન્યવાદ, નમસ્કાર.